તો કાંકરેજના ચેખલા ગ્રામ પંચાયતમાં સરપંચના પતિ તેમજ સભ્યના પણ પતિદેવોએ ગ્રામ સભા યોજી હોય તેવું જણાયું હતું. ત્યારે મળતી માહિતી મુજબ કાંકરેજ તાલુકાના ચેખલા ગ્રામ પંચાયત ખાતે ગ્રામ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ આ ગ્રામ સભાની અંદર મહિલા સરપંચના પતિ તેમજ મહિલા સભ્યના પતિદેવો દેખાયા હતા. તો મહિલા સરપંચની ખુરશી ઉપર પણ સરપંચના પતિએ જ અડીંગો જમાવ્યો હતો. ત્યારે રજિસ્ટરની અંદર પણ સભ્યોએ જ સહીઓ કરી હતી. ત્યારે ચૂંટણીના સમયે મહિલાઓને આગળ કરી સરપંચ તરીકે તેમજ સભ્ય તરીકે ચૂંટાતા હોય છે, ત્યારે નારી તું નારાયણી કહી આગળ કરવામાં આવે છે, પરંતુ સરકારના ચોપડે પણ સરપંચના પતિ જ સહી કરતા હોવાનું પણ સામે આવ્યું છે. ત્યારે ચેખલા ગ્રામ પંચાયત ખાતે તલાટી કમ મંત્રી પણ હાજર જોવા મળ્યા હતા. ત્યારે કાંકરેજ તાલુકાની અંદર કેટલાક એવા પણ ગામ છે જ્યાં મહિલાઓનો દુરુપયોગ કરી સરપંચ પતિ પંચાયતનો વહીવટ કરતા હોય છે. ત્યારે શું આ મીડિયાના અહેવાલથી ચેખલા ગ્રામ પંચાયતના વિકાસના કામોની તપાસ કરવામાં આવશે ખરા, એ તો હવે જોવું જ રહ્યું.